ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ. આપણે હવે જવાનું છે ગામમાં, પૈસા ઉપાડી આવી પછી હાલો એટીએમ બેટીએમ લઈ લે, પાછા તમને મળી પાછા. મિત્રો, આપણા નાનીના ઘેરથી એટીએમ લઈને હવે નીકળી ગયા. આપણા ગામમાં જવું, બેંક ખુલ્લી હે તો ત્યાં એટીએમ નાખ્યું, જો પૈસા આવી જાય તો ઉપાડી લેવું. પછી જો બેંક ખુલ્લી નહીં હોય તો વળી પાછા આપણે જાઉં એટીએમ અંદર કરી જાવ. આપણે બધું આવડે જરા, અમારા ભાઈને બધું આવડે. સાયકલ લાગતા ને ગાયે ઘા આવડે. જો હાલો હવે આપણા ગામમાં જાય, અટકી જાય વેલેરા. રોજ પવન બહુ જોરદાર છે, સાયકલ બરોબર હવે હાલતી નથી. એ આપણે ખેસવી જોઈએ બહુ જાજી. પવન આમો બહુ છે હો, આમનો વાત જ જવા દે તમે પવન. મિત્રો, આપણે પેલા ભૂતનાથ મહાદેવના મંદિરે દર્શન કરતા જાય, પછી હવે આપણે બેંક જ આવું. હાલો જાય પછી. આપણે ભૂતનાથ મહાદેવના દર્શન કરી લીધા. હવે હાલો તમને દર્શન કરાવી દે, પછી આપણે હવે જઈ ડાયરેક્ટ બેંક. સોમવાર હતો ને તો મેં કીધું હાલો ભૂતનાથ મહાદેવના દર્શન કરતા જાય, પછી આપણે હવે જઈ બેંક. મેં કીધું આપણે બધાને દર્શન કરાવી દઈએ આપણી યુટ્યુબ ફેમિલીને. હાલો તમે એકવાર દર્શન નહીં, પહેલાં તમને અહીં વાતાવરણ જોઈ લે. વાતાવરણ હાવ શાંત સ્વભાવનું મસ્ત છે, જોઈ લ્યો. તમને વાતાવરણ બતાવી દીધું, હવે તમે દર્શન કરી લ્યો. તો દર્શન કરજો, બીજી વાર અહીં તમને આવવાનું મન થઈ જાય એવું દર્શન કરજો. હા, દર્શન કરી લીધા ભૂતનાથ મહાદેવના અને તમને દર્શન તો કરાવી દીધા. હવે આપણે બેંક જવું. નીકળી ગયા દર્શન કરીને ડાયરેક્ટ બેંક. પવન આજે ફાડી નાખે એવો હો, તમે જોતા ખરી. ગામમાં પૂગી ગયા તો અહીં બસ સ્ટેન્ડ આપણે પૂગી ગયા. ટ્રાફિક આજ સારું નથી, ટ્રાફિક આજ બહુ જાજી ન હોય. આજ કાલ રવિવાર હતો ને આજ સોમવાર થઈ ગયો ને, એટલે કાલ પરમ દિવસે ટ્રાફિક થાય બહુ જાજી. આપણે હવે એટીએમમાં પૂગી ગયા અને હવે આપણે જવું અહીં જ્યાં એટીએમ આપણે ઘરમાં. બસ સ્ટેન્ડ હતો ટ્રાફિક નહોતી, પણ અહીં હમણાં પરિશ્રમ સ્કૂલેથી હમણાં છોકરા છૂટ્યા, ટ્રાફિક ટ્રાફિક, હા વાત જવા દે. આવી ગયો અને હવે આપણે એટીએમ અંદર ઘૂસી જાય, જોઈ લ્યો. આપણું એટીએમ ઉપાડી લીધા, એટીએમમાંથી કાઢી લીધા, બેંક બંધ થઈ ગઈ છે. હવે આપણે ઘર ભેગીના થઈ જાય.
આપણે હવે સાયકલ હાકીને થાકી ગયા ને હવે આપણે ભાઈબંધને દઈ દીધી. હવે આપણે ઘેર જાવું હવે વેલેરું, મોડું બહુ થઈ ગયું. સાયકલ નહીં જાવ જઈ સામો પવન આવતો હોય, અટાણે સામો પવન ગીરી નથી આવતો ને ભાઈબંધને સાયકલ મજા હાંકવા ને એવી આવો. આપણે આપણા ગામમાં પાછા પૂગીએ હનુમાનધારમાં. હવે આપણે હાલો ઘેર જઈએ. ઘેર પૂગી આયા. આમ જોઈ લો ચીકુડો આપણો. તો મિત્રો આપણે હવે જમીન ખાઈ પીને નીકળી ગયા. હવે આપણે નાની ન્યા જાવું. ટાઈટ બહુ લાગે હો આજ. સ્વેટર હું આ ભૂલી ગયો ને ત્યાં નાની ન્યા આજે સ્વેટર આજ હું ન્યા ભૂલીને આવતો રહ્યો. આજ સ્વેટર બેટર કાંઈ યાર નહીં ભાઈ, એમની એમ જાય છે. ટાઈટ આજ બહુ લાગે. આપણા પાસે સાયકલ બાયકલ કાંઈ હોય નહીં, હવે આપણા હાલીને હવે જાય. સાયકલ હતી આ ઘેર પડી. મિત્રો તમને હું એક વાત કહેતા ભૂલી ગયો, કાલ મારો બર્થડે હા, એટલે બધા સ્ટોરી મેન્શન કરી દેજો, ના કરો તોય કાંઈ વાંધો નહીં. હા મિત્રો તમને હજી એક વાત કહેતા ભૂલાઈ ગઈ, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો બધુંય ભૂલી જાજો પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.